આપણે SB Hindustani ટીમના તમામ એક્ટરોના instagram account જોવાના છે અને કોને કેટલા ફોલોવર છે કે તો અંત સુધી બનાવી રહેજો. પહેલા નંબરની અંદર આવે છે આપણા મફુ કાકા, જેમનું instagram account છે SB Hindustani Mafu કાકા, અને તેઓએ 1423થી પણ વધુ પોસ્ટ મૂકેલી છે અને 2,25,000થી વધુ ફોલોવર્સ તેમણે મેળવી લીધા છે અને ગુજરાતના લોકોનો પ્રેમ પણ મેળવી લીધો છે. બીજા નંબરની અંદર આવે છે સૌના લોકલાડીલા અને એક સિંગર તરીકે જાણીતા એટલે કે સિંગર મહેન્દ્રસિંહ વામૈયા, જેમણે 1148થી પણ વધુ પોસ્ટ કરી નાખી છે અને હાલમાં SB Hindustani ટીમમાં સૌથી ફોલોવર્સવાળા એટલે કે 8,49,000 ફોલોવર ધરાવે છે એમનું એકાઉન્ટ. તો જલ્દીથી જલ્દી 1 મિલિયન થઈ જાય એવી ગોગા મહારાજને પ્રાર્થના છે. ત્યાર પછી આવે છે SB Hindustani ટીમમાં બાસ્કુના નામે રોલ કરતા એવા આપણા જલાજી, જેમનું instagram account છે જલાજી SB Hindustani, અને તેમને 835 પોસ્ટ મૂકી છે અને 2,57,000થી પણ વધુ લોકોનો પ્રેમ એટલે કે ફોલોવર્સ જીતી લીધા છે. ત્રીજા નંબરની અંદર આવે છે આપણા સૌના લોકલાડીલા કહો કે પછી આપણા ફેવરેટ કહો એવા બલવંતસિંહ, જેમણે બલ્લુનો રોલ નિભાવે છે, એક વાંઢા તરીકે વીડિયો બનાવે છે. તો તેમને 1236 પોસ્ટ મૂકેલી છે ઇન્સ્ટાગ્રામની અંદર અને 3,86,000થી પણ વધુ તેમણે ફોલોવર્સ મેળવી લીધા છે. ત્યાર પછી આવે છે ભાઈ, તમને ખબર છે કે મારો રામ મહાન છે. હવે આ વ્યક્તિનું તમારે નામ કમેન્ટ કરવાનું છે કે કોણ છે. તેઓને 340 પોસ્ટ છે અને 3,70,000થી પણ વધુ ફોલોવર્સ મેળવી લીધા છે. તો આ વ્યક્તિનું નામ કરજો, તેમનો ફેમસ અને ફેવરેટ ડાયલોગ છે કે મારો ભગવાન તો મહાન છે. ત્યાર પછી આવે છે આપણી SB Hindustani ટીમના ડાયરેક્ટર કહો કે પછી મેન વ્યક્તિ કહો એવા આપણા SB હિન્દુસ્તાનીના ભરતસિંહ, અને ખાસ કરીને મારા ફેવરેટ, જેમણે ઇન્સ્ટાગ્રામની અંદર 1347થી પણ વધુ પોસ્ટ મૂકી દીધી છે અને હાલમાં તેમનું એકાઉન્ટ 2,68,000થી પણ વધુ ફોલોવર્સ ધરાવે છે. તો એક સારી ઓકળો ગુજરાતની અંદર મેળવી લીધો છે. અને ત્યાર પછી આવે છે એક SB Hindustani ટીમની અંદર એક ગાંડા વ્યક્તિનો રોલ નિભાવતા, આજે નહીં પરંતુ 2019-20ની અંદર આ અભિષેક નામનો વીડિયો કોઈ પણ મૂકતા તો એકદમ રનિંગની અંદર જતો અને ચાલુ જતો, આજે પણ જાય છે. પરંતુ આજે ખાસ કરીને આપણે SB Hindustani ટીમની અંદર અભિક ગોડા તરીકે રોલ કરે એવો આપણને ઓછો જોવા મળે છે. તમારું શું કહેવું છે? અને તેમણે 457 પોસ્ટ મૂકી છે અને 3,27,000થી પણ વધુ ફોલોવર્સ મેળવી લીધા છે. તો ખૂબ સારું કહેવાય. ત્યાર પછી આવે છે જે એક મોટા માથાળા તરીકે તેમનું નામ જાહેર છે એવા ભૂપતસિંહ. તો ભૂપતસિંહ સાહેબને 882 પોસ્ટ મૂકી દીધી છે અને 2,65,000થી પણ વધુ ફોલોવર્સ મેળવી લીધા છે.
ત્યાર પછી આવે છે સૌના લોકલાડીલા અને એક SB Hindustani ટીમમાં ફેમસ એટલે કે આપણા હરિભા નીલી પાઘડી. તેમણે 319 પોસ્ટ મૂકી છે ઇન્સ્ટાગ્રામની અંદર અને 4,58,000 ફોલોવર ભેગા કરી લીધા છે. તો જલ્દીથી જલ્દી 5 લાખ કરાવી દો એવી ગોગા મહારાજને પ્રાર્થના. ત્યાર પછી આવે છે એક દારૂડિયાનો SB Hindustani ટીમમાં રોલ નિભાવે છે, એક સારો એવો કેરેક્ટર નિભાવે છે એવા આપણા વાઘુજી, જેમણે 1429 પોસ્ટ મૂકી દીધી છે અને 7,11,000નો તેનાથી પણ વધુ આંકડો હાલમાં મેળવી લીધો છે. મિત્રો, આ હતા SB Hindustani ટીમના તમામ એક્ટરોના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ, ફોલોવર્સ અને પોસ્ટ. હવે મિત્રો, કોઈ પોસ્ટ રહી ગઈ હોય જે તમારા ફેવરેટ કેરેક્ટર હોય અને આ વિડીયોની અંદર ના આવ્યા હોય તો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.